વડોદરાના કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા મર્ડરના ગુના અંગે એસીપી ક્રાઇમ એચ એ રાઠોડ દ્વારા પત્રકાર પરિષદ યોજી વધુ માહિતી આપવામાં આવી હતી પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી છે દેવગઢ બારિયા તરફ ભાગી છૂટ્યા હતા બાઇકના આધારે તેઓને ઝડપી પાડ્યા ગઈકાલે આરોપી બેનને સાથે મરનારે લગ્ન કર્યા હતા તે ભાઈઓને પસંદ ન હતું તેનો વેર રાખીને બકરા ઈદના પહેલાં તેને મળવા પણ ગયા હતા અને લેવા જવાના હતા તેની બહેનની ત્યારબાદ ગઈકાલે રાત્રે આ બનાવ બન્યો જેમાં મર્નાનું મોત થયું હતું ગઈકાલે રાત્રે દરમિયાન કારેલીબાગ તુલસીવાડી વિસ્તારમાં રહેતા ઉર્ફે ચંદુ સુલેમાન શેખ ની હત્યા સેલ પેટ્રોલ પંપની બહાર કોઈ અજાણ્યા ઈસમોએ છરીના કાબ વડે ગળા અને માથાના ભાગે ઈજા કરી અને મોત નિપજાવે અને કુંબરવાડા પોલીસ સ્ટેશનમાં આને લગતો ખૂનનો ગુનો પણ દાખલ થયેલ સીસીટીવીના આધારે જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે એ કાસમભાઈ શેખના જે દીકરાઓ છે ઉએસ કાસમભાઈ શેખ ઝીલાની કાસમભાઈ શેખ ઉમર કાસમભાઈ શેખ અને બીજા છે રિયાઝ નામનો એક માણસ કે જે કાસમભાઈના ભાઈનો દીકરો છે એ બધાએ એમની ઉપર એસોલ્ટ કરીને એનું મોત નિપજાવેલ જેના ગુનાની તપાસ કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ શ્રી કરી રહ્યા હતા અને આ ગુનાના રસ્તા પડતા આરોપીઓનો અમે રાતથી જ અમે એનું સર્વેલન્સ રાખી અને પીછો કરેલો તો તેઓ દેવગઢ બારીયા બાજુ ગયેલાની અમને હકીકત જાણવા મળેલી તો અમારી ટીમ તરત પાછળ દેવગઢ બારીયા ગયેલી અને ત્યાંથી આ ચાર આરોપીઓ પૈકી ઉમેશ કાસમભાઈ શેખ અને રિયાઝ આ બંનેની ધરપકડ કરેલી છે અને તેઓ જે મોટરસાઇકલ ઉપર ગયેલા મોટર સાયકલ પણ અમને ત્યાંથી એમનું મળી આવેલ છે એમનું મેડિકલ કરી અને એમની ધોરણસરની પૂછપરછ કરી અને આગળની તપાસ જે ઉમરવાડા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી કરી રહ્યા છે એને અમે આગળ તપાસ માટે આપીશું એફઆઈઆરમાં પણ આ બાબતનો ઉલ્લેખ છે અને પ્રાથમિક પૂછપરછમાં પણ વસ્તુ ધ્યાન ઉપર આવેલ છે કે જે આરોપીઓ છે એની બેન શબનમ એમણે એમની સાથે જે મરણ જનાર સાચી દુર્પે ચંદુ સાથે લગ્ન કરેલા એ એમના ભાઈઓને કબૂલ મંજૂર નહોતા જેનું વેર રાખીને બકરી ઈદના ચાર પાંચ દિવસ પહેલાં તેઓ એની બેનને પાછી લેવા માટે પણ ગયેલા અને ધમકી પણ આપેલી કે ઈદ પછી અમે તેને મારી નાખશું એ પ્રકારની ધમકી પણ એમણે આપેલી આ જે અને અવેશ પકડાયેલા છે એ અવેશ ઉપર અગાઉ પ્રાણી પશુ ક્રૂરતાનો પણ ગુનો દાખલ થયેલ છે અને જે રિયાઝ છે એની વિરુદ્ધમાં અગાઉ ખૂનની કોશિશનો ગુનો પણ દાખલ થયેલ છે અને રાજકોટ એમના વિરુદ્ધમાં પાસા પણ થયેલી છે એફઆઈઆર મુજબના ચાર આરોપી છે જે પીકેના બે એની અત્યારે ધરપકડ થયેલ છે અને બાકીના બે આરોપી પણ નજીકના સમયમાં પકડાઈ જશે